મહાકુંભ વિશે અમારું વિધિઓ જનતાને રજૂ કરીએ છીએ. અને અમારું વિધિઓ જે જોનાર અને સાંભળશે અને અંતરમાં જે ઉતારશે તો તે ભલે મહાકુંભમાં ગયા ના હોય, જે ગયા છે તેમને જે ફળ મળે છે મહાકુંભનું, તે પણ આ વિધિને મનન કરનારને તેટલું જ ફળ પ્રાપ્ત થશે. મહાકુંભમાં જે ભાગ્યથી ગયા, ભાવથી ગયા, પ્રેમથી ગયા અને કર્મથી ગયા, તો તેમના ઉપરના લોકમાં ટિકિટ મળી ગઈ છે. પણ આ જન્મ અહીં મૃત્યુ લોકમાં સંપૂર્ણ ભોગવી લીધા પછી મહાકુંભમાં જે વિના ભાગ્યે જીયા, વિના કર્મ જીયા, વિના પ્રેમથી જીયા, વિના ભાવથી જીયા, તે પણ અધિકારી તો ગણવામાં આવે જ છે. પણ એને આ મૃત્યુ લોકની અંદર હજારો જન્મ લીધા પછી એ મહાકુંભનો લાભ એ વ્યક્તિને મળી શકે છે. જે આ મહાકુંભમાં દુરાચારથી ગયા કે જે ખીચ્ચા કાપુ, ચોરી કરનાર, જૂઠું બોલનાર, દગો કરનાર, તો પણ એ પણ અધિકારી તો ગણવામાં આવે છે. પણ કેવી રીતના કે આ મૃત્યુ લોકમાં એના કરોડો જન્મ એને લેવા પડે. કરોડો જન્મ લીધા પછી આ મહાકુંભનો એ લાભ લઈ અને ઉપરના ઉપરના લોકમાં જાય છે. તો આ મહાકુંભનું મહત્વ શાસ્ત્ર, પુરાણો, વેદો એવું સૂચવે છે કે ભલે કોઈ સારો જીવ હોય, કોઈ નરસો જીવ હોય, કોઈ ગમે તે કર્મ કરીને બી જીવ હોય, તો પણ એ પદ તો પામે છે અને એને મોક્ષ તો મળે છે. આ શરીરની મુક્તિ આ મૃત્યુ લોકમાં મેળવીને ઉપરના લોકમાં એને સીટ મળે છે. મહાકુંભની અંદર જતા કોઈ રસ્તાની અંદર કોઈ સાધનથી ઘાયલ થયો, કોઈ ગમે તે લૂંટાળાએ મારી નાખ્યો, મહાકુંભમાં જઈને ગમે તે કારણથી મૃત્યુ થયું, તો એવું માનવામાં આવે છે કે આ મૃત્યુ લોકના આવા ગમના ગમનના ચક્કરમાંથી આ જીવે મોક્ષ મેળવી લીધો છે.